નવરાત્રીના પહેલા દિવસે એક ભાઈબંધ સાથે થઈ ગયો ઝઘડો. પછી તો શું, બાકાજી બોલાઈ નાખી એની. અને આ પક્કો શું છોકરો જેવું રમેરો છે. હા તો જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી એક નેનચકડી દુનિયામાં. આજે તો ઘરે જ સુખનો સૂરજ ઉગી ગયો, પણ ચિંતા નથી, કેમ કે હું વહેલા વહેલા દોડીને ક્યારનો ઘરે આવી ગયો. આજે તો ઢોરાએ આખા ખેતરમાં દોડાઈ નાખ્યો, અડધો પેન તો ઠારનો પલળી ગયો. પછી હું આવી ગયો પીછેના ઘરે તેના જોડે મસ્તી કરવા માટે. તમે પણ વહેલા વહેલા માતાજીના દર્શન કરી નાખો, તમારો દિવસ સારો જ હશે. પછી પેલો કાકો નવી ધજા ચડાવવા માટે ચડી ગયા મંદિર ઉપર અને પછી બદલી નાખી ધજા. પછી હું રસ્તા વચ્ચે ખાટલો ઢાળી આરામથી ફોન જોવા લાગ્યો. હવે આપણે તૈયાર થઈ ગયા નિશાળ જવા માટે. પછી હું આવી ગયો નિશાળથી ઘરે અને આ જુઓ, આજે તો આટલું બધું લેસન કરવાનું છે.
तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
પછી હું બેસી ગયો ગુજરાતીનું લેસન કરવા માટે. પછી અમે આવી ગયા અમારા ભાઈબંધની દુકાને. આ બધાને કોઈ કામ ધંધો નથી ને એટલે ટાઈમ પાસ કરવા માટે આવી જાય છે. પછી હું અને કમો કાકો થઈ ગયા ઘર તરફ રવાના. પછી અમે બધા ભાઈઓ આવી ગયા નવરાત્રી જોવા માટે ગામમાં. આમાંથી તમે કને ઓળખો છો કોમેન્ટ કરજો, હું તો એકેને ઓળખતો નહીં. આ મને હારુપાના લઈને આવતા રહ્યા છે. આ છે અમારી માં કુળદેવી માં ચામુંડા માનું મંદિર. અને જો રાતનું તો જેવું મસ્ત જોરદાર લાગેલું છે ને. પછી મારા ભાઈબંધો મસ્તી કરવા લાગ્યા. હવે નવ નોરતા તો ચી રીતના કાઢશે ખબર નહીં.
अरे देवा, ये गड़बड़ है बाबा।
અને આ બાજુ આ બાજુ તો મારા ભાઈની કરવા લાગ્યા મોજ. ખબર નહીં ક્યારના આ બધા શું કરેલા છે, ઘડી કોમ ભમાડે ઘડી કોમ ભમાડે. પકો રહી જતો હતો એટલે એને પણ લઈ લીધો લાભ. સારું હેડો, મળીએ આપણે કાલે નવા બ્લોગની અંદર. અને હા, ફોલો કરવાનું ભૂલતા નહીં.